જય શ્રી રામ. હું પોતે ચેલૈયા ધામ પીઠાધીશ્વર મહામંડલેશ્વર શ્રી રામરૂપદાસ બોલી રહ્યા છું. આ મંદિરમાં અનેક પ્રકારથી ધાર્મિક તહેવાર ઉત્સવ મનાવવામાં આવે છે. એ અંતર્ગત અવારનવાર અહીંયા સપ્તાહોને પણ આયોજન કરવામાં આવે છે. આ વર્ષે શ્રીમદ રામચરિત માનસ જ્ઞાન યજ્ઞની આયોજન છે. તારીખ વીસ રવિવારથી ચાલુ થશે, ત્રીસ તારીખે પૂર્ણાહુતિ થશે. એમાં અનેક પ્રકારની જે ધાર્મિક ઉત્સવ છે એ મનાવવામાં આવશે. બીલખા ગામમાંથી પોથી યાત્રાની આયોજન રાખવામાં આવ્યા છે. આ કથામાં વક્તા રૂપે સુખદીપ વ્યાસપીઠે આસીન શ્રી આશુતોષ મહારાજ જે લખતર સુરેન્દ્રનગર જિલ્લાથી પધારશે, એ પોતાની સંગીતમય શાલીને રસપાન કરાવશે. અનેક પ્રકારથી નામી અનામી કલાકારો પણ રાત્રિ પ્રોગ્રામમાં આવશે. દરરોજ સાંજે દાંડિયા રાસ છે. અનેક પ્રકારથી ધાર્મિક, સાંસ્કૃતિક, વ્યવહારિક પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યા છે. આવતા જવતા તમામ ધાર્મિક, આધ્યાત્મિક શ્રોતાગણને, ભક્તજનોને બધાને પ્રસાદની વ્યવસ્થા છે. સવાર, બપોરે, સાંજે ત્રણ ટાઈમ બધા માટે જમવાની વ્યવસ્થા છે. ઉઠવા બેસવાના સગવડતા પરિપૂર્ણ છે. શૌચાલય, લેટ્રિન, બાથરૂમ ઇત્યાદિને પણ તમામ પ્રકારથી સગવડતા છે. આ ઐતિહાસિક જગ્યા છે. ત્યાં સાક્ષાત પરમાત્મા પોતે નોંધ લીધેલા હતા એવી જગ્યા છે. એવી જગ્યામાં ભગવાનની સાનિધ્યમાં કથા શ્રવણ કરીને આપનું કલ્યાણ કરવામાં આવે એવા ભવ્ય જગ્યા છે, દિવ્ય જગ્યા છે, આધ્યાત્મિક જગ્યા છે, આધ્યાત્મિક કેન્દ્રના સ્ત્રોત છે. એટલે જાહેર જનતા જુનાગઢ જિલ્લાના ભક્તોના, સેવકોના, જુનાગઢ તાલુકાના, બિલખાના આજુબાજુમાં તમામ ભાઈઓ બહેનોના અમે જાહેર આમંત્રણ આપીએ છીએ. બધા આ કથામાં જોડાઓ, ભગવાનની કથાને રસપાન કરીને પોતાની કલ્યાણ કરો. જય જય શ્રી રામ.